સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન મોદી સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે સંવાદ કરશે. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકોનું વડાપ્રધાન સંબોધન પણ કરશે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં સંકલ્પ યાત્રાને ફ્લેગ ઓફ કરશે. તેલંગાણા અને મિઝોરમમાં પણ સંકલ્પ યાત્રાને ફ્લેગ ઓફ કરશે. આજે રાજ્યસભામાં સંવિધાન પર ચર્ચા થશે. ચર્ચાનો સમય સવારે 11 વાગ્યાનો રાખવામાં આવ્યો છે. ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડા ચર્ચામાં ભાગ લેશે. ભૂપેન્દ્ર યાદવ, નિર્મલા સીતારમણ, હરદીપ પુરી પણ આ ચર્ચામાં ભાગ લેશે. આ સાથે બ્રિજલાલ, સુધાંશુ ત્રિવેદી પણ ચર્ચામાં ભાગ લેશે. આજે ખેડૂતો ટ્રેક્ટર સાથે દેશભરમાં કૂચ કરશે. સરવનસિંહ પંઢેરે ટ્રેક્ટર માર્ચની જાહેરાત કરી. પંજાબ સિવાય સમગ્ર દેશમાં ટ્રેક્ટર માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઊંઝા એપીએમસીની ચૂંટણીનું મતદાન થશે. ઊંઝા એપીએમસી ચૂંટણીનો જંગ એ રસાકસી ભર્યો રહેશે. એપીએમસીમાં બળવો ટાળવાનો પ્રયાસ પણ નિષ્ફળ રહ્યો. ખેડૂત વિભાગની 10 બેઠકોની ચૂંટણીમાં 15 ઉમેદવારો મેદાને છે, જ્યારે વેપારી વિભાગની 4 બેઠકોની ચૂંટણીમાં 16 ઉમેદવાર મેદાને છે. અરવિંદ પટેલનું રાજીનામું, દીપક પટેલને સસ્પેન્ડ કરાયા છે. હજુ અનેક ભાજપ નેતાઓએ ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું. ખરીદ વેચાણની બેઠક પર દિનેશ પટેલ બિનહરીફ છે. તો ડિરેક્ટરોની ચૂંટણી બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનનો ચૂંટણી જંગ. આજે ઊંઝા એપીએમસીની ચૂંટણીનું મતદાન થશે. બંને પક્ષોએ મતદારોને અજ્ઞાત સ્થળે ખસેડ્યા. ઊંઝા એમએલએ અને પૂર્વ ચેરમેન દિનેશ પટેલે મતદારોને કેમ્પમાં મોકલ્યા. ધારાસભ્ય કિરીટ પટેલ જૂથે પણ મતદારોને કેમ્પમાં મોકલ્યા છે. મતદારોને સીધા મતદાન માટે આજે મતદાન મથકે લવાશે. ખાસ ગ્રામ્ય વિસ્તારના મતદારોને કેમ્પમાં લઈ જવાયા હોવાની માહિતી છે. ઊંઝા એપીએમસીની ચૂંટણી વચ્ચે ભાજપમાં ભડકો થયો. ભાજપના જ લોકો ભાજપની નીતિથી નારાજ થયા. ઊંઝા ભાજપ શહેર ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલે રોષ ઠાલવ્યો. આ સમગ્ર મામલે ભાજપ શહેર ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલનું નિવેદન સામે આવ્યું. જિલ્લા પ્રમુખ, સાંસદ અને ધારાસભ્યની ભૂલનું પરિણામ છે.
ખેડૂતોની મંડળીમાં રસ લીધો પણ વેપારીઓમાં ન લીધો. લાંબા સમયથી જોડાયેલા કાર્યકર્તાઓ સાથે અન્યાય છે. તો ભાજપે આકરો સંદેશ આપતા દીપક પટેલને સસ્પેન્ડ કર્યા છે. મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડવાના નિર્ણય સામે પગલાં. સસ્પેન્શનને લીધે ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ગરમાવો પણ છે.
16 પૈકી કેટલાય વેપારીઓ એવા હતા કે જેમને ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ હતો અને પોતે પાર્ટી જે કે કરવા તૈયારી એવા સાથે નામ નહીં દેતો, પણ 6 થી 7 અહીંયા ઉમેદવારો એવા હતા કે જે એમાં હતા, એ પૈકીના દીપકભાઈ પટેલ પણ એ જ ગણાય, હું એવું ચોક્કસ માનું છું. પરંતુ તે દિવસે જે જોયું કે જાણે ખેડૂત પ્રતિનિધિમાં કોઈને ચોક્કસ મેન્ડેટ આપીને જીતાડવા માટે આવ્યા હોય, એ પછી વેપારીઓની વાત આવી કંઈ કર્યા વગર જે ગિરીશભાઈ રાજગોર અને સાથે જે આવેલી આપણી ટીમ, ખૂબ દુઃખ થાય કે વેપારીઓને બોલાયા વગર, તો ક્લિયર કર્યા વગર જે અહીંથી ગયા, એના લીધે અહીંયા આટલો મોટો પ્રશ્ન ઉભો થયો, એવું મારું ચોક્કસ કહેવું છે.
ઊંઝા એપીએમસી ચૂંટણીમાં ભાજપમાં આંતરિક જૂથવાદ પણ છે. આજે ઊંઝા એપીએમસીની ચૂંટણીનું મતદાન થશે. ચૂંટણી ટાણે ઊંઝા ભાજપમાં અનેક વિવાદો પણ જોવા મળ્યા. ઊંઝા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ જયપ્રકાશ પટેલનું નિવેદન સામે આવ્યું. અનેક મંડળીઓ કોઈના ઇશારે રદ કરી દેવાય. ઘણા સ્થાનિક નેતાઓને એપીએમસીમાં કોઈ લેવા દેવા નથી. ખેડૂત મંડળીઓ સાથે સંકળાયેલા નથી તેવાને મેન્ડેટ અપાયા. સમરસ ન થાય તે માટે મેં મારું નામ પરત ખેંચી લીધું હતું. પક્ષની ઇમેજ ન ખરડાય તે દિશામાં મેં કામ કર્યું.
અમને મેન્ડેટ આપો, પણ જે ખેડૂતોની લાગણી અને માગણી હતી કે જે મતદાર હોય એને જ આપો, એટલે મેં સર્વપ્રથમ મારી ઉમેદવારી પાછી ખેંચું છું એવું મેં લેખિત ધારાસભ્યશ્રીને આપી અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી હતી. અને આગામી દિવસોમાં નહીં, 260 મતદારોમાંથી 200 મતદારો જે ગ્રામ્ય વિસ્તારમાંથી ચૂંટણી લડે છે એમને જ મત આપવાના છે. બાકીના શહેરી વિસ્તારમાં જેની જોડે મંડળી નથી એમને ટપકું પણ કરવાના નથી. તમે જોજો, આ તો પક્ષની છબી ના ખરડાય એના માટે એક લાગણીથી અમે રજૂઆત કરીએ છીએ, પણ પક્ષે પણ વિચારવું જોઈએ અને આજે પક્ષની ઇમેજ ના ખરડાય એ માટે કોઈ પણ સંજોગે એ જે દિનેશભાઈની પેનલ તરફી જે બધા દેખાતા હોય ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો મંડળી જોડે જોડાયેલા હોય એમને તમે ડિક્લેર કરી દો તો ઇલેક્શનની કયો નોબત આવવાની છે.
ઊંઝા એપીએમસીની ચૂંટણી વચ્ચે ભાજપમાં ભડકો થયો. મેન્ડેટની ખેંચતાણ વચ્ચે ભાજપના નેતાને સસ્પેન્ડ કર્યા. મેન્ડેટ વિરુદ્ધ ચૂંટણી લડવાના નિર્ણય સામે પગલાં. ભાજપે આકરો સંદેશ આપતા દીપક પટેલને સસ્પેન્ડ કર્યા. તો સસ્પેન્શનને લીધે ઊંઝા એપીએમસીની ચૂંટણીમાં ગરમાવો પણ છે. સસ્પેન્શનનો ઓર્ડર મુદ્દે દીપક પટેલનું નિવેદન સામે આવ્યું. જિલ્લા પ્રમુખનો ફોર્મ ખેંચવા ફોન આવ્યો હતો. ઘણા દિવસોની ગેપ બાદ હું બહુ આગળ વધી ગયો છું. હવે હું મારી ઉમેદવારી પરત ખેંચી શકું એમ નથી.
ગઈકાલે સોજના લગભગ 6 વાગે જિલ્લા પ્રમુખનો મારી ઉપર ફોન આવ્યો હતો કે ભાઈ, તમે મહામંત્રી છો અને પાર્ટી મેન્ડેટ વિરુદ્ધ તમારું ઉમેદવારી પત્ર પાછું ખેંચી લો. મેં સ્પષ્ટ એમને કીધું કે આટલા દિવસના ગેપની વચ્ચે હું ખૂબ આગળ વધી ગયો છું, હું મારું ઉમેદવારી પત્ર પાછું ખેંચું એવી પરિસ્થિતિમાં નથી. મારા સમર્થકો, મારા કાર્યકર્તાઓ અને એ લોકોને દુઃખ પહોંચે એટલે હું હાલ કોઈ એવું કાર્ય કરી શકું એમ નથી. એટલે એમને તરત જ કીધું કે આપણે પછી મળીએ. ફોન મૂકી દીધો અને આજે અચાનક મારું સસ્પેન્શનનો ઓર્ડર એમને રિલીઝ કર્યો હતો.
વિજાપુર તાલુકા ભાજપ યુવા મોરચાના હોદ્દેદારોના રાજીનામા. ઉપપ્રમુખ નિશાંત પટેલ, ઉપપ્રમુખ સુરેશ પટેલે રાજીનામા આપ્યા. સક્રિય સભ્ય વિકાસ પટેલ, કમલેશ પટેલે પણ રાજીનામા આપ્યા. તો અનુસૂચિત જાતિ મોરચાના ગુંજલ મકવાણાએ રાજીનામું આપ્યું. નિશાંત પટેલ વિરુદ્ધ પૈસાની લેવડ દેવડ મામલે અરજી થઈ હતી. વસઈ પોલીસ દ્વારા ગેરવર્તન કરવા રાજીનામું આપ્યું. પીઆઈએ અસભ્ય વર્તન કર્યું હોવાનો રાજીનામા પત્રમાં ઉલ્લેખ છે. તમામ અગ્રણીઓની હાજરીમાં ગેરવર્તન થયું હોવાના આરોપો છે, છતાં પાર્ટીના કોઈ હોદ્દેદારોએ મદદ નહીં કરી હોવાનો પણ આરોપ છે. ધારાસભ્ય સીજે ચાવડાના ગ્રુપમાં રાજીનામાની નકલ પોસ્ટ કરી. પાટણ એચએનજીયુમાં નબીરાઓની દારૂ પાર્ટીનો મામલો. આજે એચએનજીયુમાં પ્રતિક ભૂખ હડતાલ કરશે. ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈ ભૂખ હડતાલ કરશે. જવાબદાર સામે ફરિયાદ ન નોંધાતા વિરોધ કરાશે. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ બાબતે ભૂખ હડતાલ યોજાશે. દિલ્હી મુંબઈ કોરિડોરને આજે ફરી ગ્રહણ લાગશે. ઝાલોદ તાલુકાના 14 ગામોના ખેડૂતોએ લડી લેવાના મૂડમાં છે. કોરિડોરના પગલે પાક નિષ્ફળ જતા ખેડૂતો આકરા મૂડમાં છે. 14 ગામોના ખેડૂતો દ્વારા કોરિડોરનું કામ બંધ કરાવાશે, તો વળતર આપવા અથવા 2 ક્વિન્ટલ અનાજ આપવા માંગ કરાઈ હતી. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડનો કેસ. કાર્તિક પટેલના આગોતરા જામીન અરજીમાં આજે સુનાવણી થશે. આરોપીના વકીલ તરફથી મુદ્દત માંગવામાં આવી હતી. કોર્ટે વધુ સુનાવણી મુલતવી રાખી. ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં કોર્ટમાં ચોંકાવનારી દલીલો. ખ્યાતિના એક એક કાંડ સાંભળશો તો તમે પણ ચોંકી જશો, કારણ કે ડરાવી અને ધમકાવીને દર્દીના ઓપરેશન માટે તૈયાર કરતા 90% જેટલું બ્લોકેજ હોવાનો ડર પણ બતાવવામાં આવતો હતો. તમારે ક્યાં નાણાં આપવાના, સરકાર આપશે એવું કહેવાતું. મોટાભાગના દર્દીઓને 30થી 40% જ બ્લોકેજ હતું. હોસ્પિટલ તરફથી બસ મોકલી સારવાર માટે સ્પેશિયલ લાવવામાં આવતા હતા. તો સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની કોર્ટમાં ધારદાર દલીલો પણ હતી. રાજશ્રી કોઠારીના રિમાન્ડની માંગ દરમિયાન આ દલીલ થઈ. નાના નાના ગામમાં પણ કેમ્પ યોજવામાં આવતા હતા. જેતપુરના દૂષિત પાણીનો રેલો પોરબંદરમાં પહોંચ્યો છે. પોરબંદરના સમુદ્રમાં જેતપુર ઉદ્યોગોનું કેમિકલવાળું પાણી ઠાલવવાના પ્રોજેક્ટ સામે પોરબંદરમાં જન આક્રોશ જોવા મળી રહ્યો છે. તો પોરબંદરના લોકોએ વખતો વખત સરકારમાં રજૂઆત કરી, પરંતુ સરકારે પોરબંદરના લોકોની વાત ન સાંભળી. પરિણામે પોરબંદરના હજારો લોકો સ્વયંભૂ મહારેલી સાથે જેતપુરના પાણીની અંતિમ યાત્રા કાઢી અગ્નિદાહ આપી વિરોધ નોંધાવ્યો. સરકારના ડીપસી પાઇપલાઇન પ્રોજેક્ટના વિરોધમાં રાજ્ય અને કેન્દ્ર સરકાર સુધી રજૂઆત થઈ છે. તો આ સાથે હજારો લોકોએ સ્વયંભૂ રીતે મહારેલીમાં પ્રદર્શન કરી રાજકીય લોકો પર આકરા પ્રહાર કર્યા. શહેરના નરસંગ ટેકરીથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર સ્મશાન ભૂમિ સુધી જેતપુરમાં પાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી. આ પ્રોજેક્ટનો વિરોધ પ્રચંડ જન આંદોલનમાં પરિણમે તેવા એંધાણ પણ સર્જાયા છે.
સરકાર દ્વારા જે શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં છોલાવવાની જે વાત છે, જેતપુરથી પોરબંદરની યોજના, અને આવનારા દિવસોમાં જે ગુજરાતના દરિયો અલગ અલગ જગ્યાએ ઠલાવવાની વાત છે, તો એના માટે આજે સરકારને આપણે વિનંતી કરવા માટે અને સરકારને આખી ઉઘાડવા માટે કરી અને આ આયોજન અને અંતિમ રાત્રે યાત્રા છે એના માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સર્વે જ્ઞાતીય અને સમાજગ્રહ સંસ્થાઓ, અલગ અલગ વિવિધ સંસ્થાઓ, રાજકીય પક્ષો, પત્રકાર ભાઈઓ અને પોરબંદરની આમ જનતાઓ સૌ જોડાયેલી હતી આની સાથે.
આ પાણીની અંદર લેડ, મર્ક્યુરી અને એવા ઘણા બધા ખરાબ તત્વો આવેલા છે, કેમિકલ આવેલા છે, જે દરિયાની અંદર જશે. આજ નહીં પણ આજથી 5 વર્ષ પછી પોરબંદરના ભૂગર્ભમાં આવી અને આ તમામ પોરબંદરના બોરમાંથી આ પાણી આવશે અને પોરબંદર તદ્દન સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એક ડોક્ટર તરીકે કેન્સર, પેટની રોગો, ચામડીના રોગો જેવા અનેક દર્દોથી પોરબંદરના લોકો પીડાતા હશે. 3 કિલોમીટરની આ રેલી જ લોકોનો પ્રતિસાદ બતાવે છે અને વિવિધ સંસ્થાઓ જોડાયેલી છે. એ જ આ જેતપુર પાણીની વિરોધની આ રેલીમાં લોકોનો પ્રતિસાદ છે, એટલે ખૂબ સફળ કહી શકાય એવી રેલી છે. અને સરકારે હવે જાગવું પડશે. જો નહીં જાગે તો પોરબંદર નહીં, આ પ્રેરણા છે ગુજરાતના અને ભારતના દરેક ગામની અંદર કે લોકો આવી રીતે એકતાથી જોડાવ અને જે કોઈ અયોગ્ય વસ્તુ, અન્યાય તમારા શહેર સામે, તમારા શહેરમાં થાય છે એની સામે અવાજ ઉઠાડો.
આમ જનતા તરીકે એક અમારે માછીમાર સમાજ છે, માછીમાર સમાજના દીકરા તરીકે એક મારો વિરોધ છે, કારણ કે જેતપુરનું જે પાણી છે, જેતપુરનું જે કેમિકલયુક્ત પાણી છે, આ દરિયામાં છોડવા આવશે. દરિયામાં છોડવાથી જે સમગ્ર ખેડૂત પરિવાર છે, માછીમાર પરિવાર છે, આ તમામ પરિવારોને નુકસાની થશે અને આ નુકસાનીથી બચવા માટે આ રેલીનું એક આયોજન ફર્સ્ટ ક્લાસ કરવામાં આવ્યું હતું. તેમાં ખારવા સમાજ અને શિવસિંહ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું હતું તેમાં પોરબંદર સમાજના દરેક લોકો જોડાય અને આ રેલીને સફળ બનાવી છે, કારણ કે સરકારની આ મેલી મુરાદ અને આવી ખરાબ નીતિઓના કારણે આજે જો રોજગાર વિહોણા લોકોએ થવું પડે તો આવો અમે ક્યારે પણ સ્વીકારશું નહીં.
બહુચરાજી તાલુકાના દેલપુરા ગામના 7 બાળકોને ફૂડ પોઈઝનિંગ. પ્રાથમિક શાળામાં અજ્ઞાત વૃક્ષના ફળ ખાવાના કારણે ફૂડ પોઈઝનિંગ થયું. તમામ 7 બાળકોને બહુચરાજી સિવિલ હોસ્પિટલ ખાતે લવાયા હતા. ત્યારબાદ બાળકોને મહેસાણા સિવિલ હોસ્પિટલમાં રિફર કરાયા. તો બાળકોના પરિવારજનોનો શાળા સ્ટાફ પ્રત્યે રોષ પણ છે. આ પ્રકારના તમામ વૃક્ષો શાળા સંકુલમાંથી હટાવી દેવા રજૂઆત કરાશે. સુરતમાં કોર્પોરેટર અને પાલિકા અધિકારી વચ્ચે વોટ્સએપ જંગ જામ્યો. સ્વાતિ કયાડા અને સાવન પટેલ વોટ્સએપ ગ્રુપમાં આમને સામને આવી ગયા. વિસ્તારની ફરિયાદોનો નિકાલ કરવા બાબતે મેસેજ વોર જામ્યો. કોર્પોરેટર સ્વાતિ કયાડાએ લખ્યું, કામ ન થયું હોય તો કહી દો. સાવન પટેલે કહ્યું, મારાથી નથી થતું, બદલી કરાવી દો. મેસેજ વોરના સ્ક્રીનશોટ પણ વાયરલ થયા છે. અમદાવાદના હાટકેશ્વર બ્રિજને લઈ વેપારીઓ પીએમને રજૂઆત કરશે. 17 ડિસેમ્બરે દિલ્હી જઈ વડાપ્રધાન મોદીને આ વેપારીઓ મળશે. હાટકેશ્વર બ્રિજને લઈ થતી પરેશાનીની રજૂઆત કરશે. તો બ્રિજમાં થયેલ કૌભાંડના તમામ પુરાવાઓ પણ આપશે. 5 વર્ષથી પડી રહેલી સમસ્યાઓની પણ રજૂઆત કરશે. સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં નિરાકરણ ન આવતા નિર્ણય લેવાયો. 10 જેટલા વેપારીઓ વડાપ્રધાનને મળવા દિલ્હી જશે.
પાણી ભરાઈ જાય છે, ટ્રાફિકની સમસ્યા આપે જોઈ હશે હમણાં. અહીંયાથી આ એક્સપ્રેસ વેને જોડતો બ્રિજ છે તો ટ્રાફિકની સમસ્યા બી ઘણી થાય છે. આજુબાજુમાં સ્કૂલો હોય છે તો વિદ્યાર્થીઓ રિસેસના ટાઈમે કે છૂટવાના ટાઈમે અને સાંજે પીક આવરના ટાઈમે આવતા જતા હોય છે તો ટ્રાફિકની સમસ્યાઓ બહુ નડે છે. અને આના કારણે ઘણા બધા બનાવ ના બને અને ટાઈમસર આને તોડે અને ટાઈમસર અહીંયાની પ્રજાને ન્યાય મળે, નહીં તો પછી અહીંયાના વેપારીઓના ટેક્સના પૈસા બી માફ કરવામાં આવે, કેમ કે આ ટેક્સના પૈસાથી જ બનેલું છે.
છેલ્લા 1-1.5 વર્ષથી ચાલી રહ્યું છે કે બ્રિજ તૂટશે, બ્રિજ તૂટશે, એનો કોઈ નિર્ણય આવતો નથી. હવે એના લીધે અહીંયા લોકલ જેટલી દુકાનો છે બધાને ધંધા રોજગારમાં ઇફેક્ટ આવી રહી છે.
બરાબર, પણ આ બ્રિજ તોડીને અહીંયા કોર્પોરેશનને, સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવી, પણ એ લોકો કહે છે તોડીએ તોડીએ, ક્યારે કેટલા ટેન્ડર પડે છે, કંઈ થાય છે, કંઈ ખબર પડતી નથી. બધાને રજૂઆત કર્યા છતાંય. એટલે અમે સોમવારે આ બધા પુરાવા લઈને દિલ્હી જવાના છીએ, મંગળવારે પીએમ સાહેબને મળવાના છીએ અને રજૂઆત કરવાના છીએ કે આનું નિરાકરણ વહેલી તકે આવે તો અહીંયાના લોકલ માણસોને જે ટ્રાફિકની સમસ્યા, ધંધા રોજગારની સમસ્યા થાય છે, એ બધાનું સોલ્યુશન આવે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ધોરડોના સફેદ રણની મુલાકાતે, ક્રાફ્ટ ફૂડ બજારની મુલાકાત લઈ સફેદ રણને નિહાળ્યું. કલ્ચરલ પ્રોગ્રામમાં સહભાગી થઈ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા. સ્પેશિયલ પોસ્ટલ કવરનું સીએમના હસ્તે વિમોચન કરવામાં આવ્યું. રણોત્સવ 2024-25ની થીમ આધારિત છે સ્પેશિયલ પોસ્ટલ કવર. મુખ્યમંત્રીની સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા ઉપસ્થિત રહ્યા.
રણ સંસ્કૃતિ અને પ્રવાસનને ઉજાગર કરતો આજનો આ રણોત્સવ પણ એક ભારત શ્રેષ્ઠ ભારતને સાકાર કરવાનો જ અવસર છે. 1960માં gujarat મહારાષ્ટ્રથી અલગ રાજ્ય બન્યું ત્યારે લોકો કહેતા કે માત્ર દરિયો, રણ, ડુંગર ધરાવતું gujarat શું વિકાસ કરવાનું હતું. તો 2001માં આપણને એવા વિઝનરી લીડર શ્રી નરેન્દ્રભાઈ મોદી મળ્યા, જેમણે Gujaratના વિકાસને વૈશ્વિક સ્તરે બનાવવાની નેમ લીધી. કચ્છને ભૂકંપની તારાજીમાંથી બેઠું કરવાનો મોટો પડકાર આપણી સામે હતો. આફતને અવસરમાં કેવી રીતે પલટવું તે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ અને દુનિયાએ જોયું. રણ, ડુંગર, દરિયો, નદીઓ બધું એનું એ જ હતું. છતાં નરેન્દ્રભાઈએ આગવા વિઝન અને નવીનતમ પહેલથી એ બધાને વિકાસના સ્ત્રોત બનાવી દીધા છે. રેગિસ્તાનની આ ભૂમિમાં સૂર્યપ્રકાશનો મહત્તમ ઉપયોગ કરીને 30 ગીગાવોટનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક અહીંયા કચ્છમાં આકાર લઈ રહ્યો છે.
રણોત્સવમાં આજે પૂર્ણિમાના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ અહીંયા હમણાં જ પૂર્ણ થયો છે. દર વર્ષે જેમ મુખ્યમંત્રી શ્રી આ રણોત્સવના કાર્યક્રમમાં આવે છે, એવી જ રીતે આજે પણ આવ્યા અને દુનિયાનું એકમાત્ર સફેદ રણ આપણું જે એને રણની મુલાકાત લીધી. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ જે રજૂ કરવામાં આવ્યો એમાં પણ હમણાં જે પૂર્ણ થયો ત્યાં સુધી આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમના સાંસદ અને સ્થાનિક ધારાસભ્યશ્રીઓ અને જે પ્રવાસીઓ આવ્યા છે એ બધા આજ ખૂબ સરસ રીતે આજના દિવસે સાંસ્કૃતિક કાર્યક્રમ, ખાસ કરીને આપણા કચ્છ જિલ્લાના વિવિધ જે સ્થળો છે, ખાસ કરીને પ્રવાસન સ્થળો છે, એ ધાર્મિક હોય, હેરિટેજ હોય કે અન્ય જે સ્થળો છે એની અને સમગ્ર કચ્છનું જે કલ્ચર છે એના માટે ખૂબ સરસ રીતે પ્રસ્તુતિ અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમમાં કરવામાં આવી છે.
કચ્છમાં ધોરડો ખાતે પ્રવાસીઓ ઉમટ્યા. સફેદ રણમાં ચાંદનીનો નજારો પણ નિહાળ્યો. પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. ગુજરાત ફર્સ્ટે પ્રવાસીઓ સાથે વાતચીત કરી. અરવલ્લીના ધનસુરાના રમાણામાં દારૂ પીધેલા ઈસમનો આતંક. દારૂ પી ફોર્ચ્યુનર કાર ચાલકે સ્થાનિક લોકો પર કાર ચઢાવી. સમય સાંજે બનેલી ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. પૂર ઝડપે કાર હંકારી અને એક બાઇક અડફેટમાં લીધા. કારની અડફેટમાં એક વ્યક્તિ ઘાયલ થયો તો દારૂ પીધેલા ઈસમે ગામમાં ફરી પહેલા ધમકી આપી. સમગ્ર મામલે ધનસુરા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. રાજુલાના પીપાવાવ સેક્શન રેલવે ટ્રેક પર 5 સિંહ આવી ગયા. ટ્રેનના પાયલોટે સિંહ પરિવારને જોઈ ઇમરજન્સી બ્રેક લગાવી. વન વિભાગને જાણ કરતા ટ્રેકરો દ્વારા સિંહોને ટ્રેક ક્રોસિંગ કરાવ્યું. 2 દિવસમાં 8 સિંહોનો રેલવે અકસ્માતમાં આબાદ બચાવ થયો છે. તો ભાવનગર રેલવે તંત્રએ 8 સિંહોને બચાવ્યાની માહિતીઓ જાહેર કરી. સામાન્ય રીતે લોકો નાળિયેરના કાચલાને બિનઉપયોગી સમજી ફેંકી દેતા હોય છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં રહેતા એક યુવકે નાળિયેરના કાચલામાંથી કારીગરી કરી અલગ અલગ ડિઝાઇનની કલાકૃતિઓ અને રમકડા બનાવી લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે અને અન્ય લોકોને પણ નવી રાહ ચીંધી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અનેક લોકોએ પોતાની કળા અને કારીગરી માટે અલગ અલગ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી સમગ્ર ગુજરાત સહિત દેશનું ગૌરવ વધાર્યું છે. ત્યારે ધ્રાંગધ્રા ખાતે રહેતા યુવક શંભુભાઈ મિસ્ત્રી શરૂઆતથી જ મિસ્ત્રી કામમાં રસ ધરાવે છે અને લાકડાની અલગ અલગ અને આકર્ષક ચીજ વસ્તુઓ બનાવે છે. તેમજ અન્ય સામાન્ય લોકો કરતા કંઈક અલગ કરી બતાવવા માટે વિશેષ કળા શીખવાની અનોખી ધગશ છે. શંભુભાઈ મિસ્ત્રી એક મંદિરમાં દર્શન કરવા ગયા અને ત્યારે નાળિયેર વધેર્યા બાદ તેના કાચલા ફેંકી દીધેલી હાલતમાં જોતા જ તેને સદુપયોગ કરવાનો વિચાર આવ્યો અને ત્યારથી નાળિયેરના કાચલા પર કળા અને કારીગરીનો સમન્વય કરી તેમાંથી આકર્ષક વસ્તુઓ બનાવવાની શરૂઆત કરી હતી.
આમ તો હું વુડન આર્ટિસ્ટ છું, પણ એક દિવસ જ્યારે હું મંદિરમાં ગઈ ત્યારે મેં આ નારિયેળના ઘણા 20 કાચરા જોયે અને આ કાચરા જોઈને મને એવું લાગ્યું કે આમાંથી કંઈક આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું જોઈએ. અને આ વસ્તુ એકદમ નેચરલ હોય છે, જે કુદરતી વસ્તુ હોય છે. જેમ કે ઘર વપરાશ માટે નારિયેળના બનેલા ચાના કપ, વિવિધ વસ્તુઓ રાખવા માટે એન્ટિક એવા કપ અને દીવારોમાં ટાંગવા માટે શોપીસ, વિવિધ હોટલોમાં એવા શોપીસ એવો બનાવવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું. અને લોકોને કહેવા માંગુ છું કે તમે વિવિધ કળા તો જોઈ હશે, પણ નારિયેળના કાચરામાંથી બનતી કળાઓ બહુ ઓછી જોઈ હશે અને તે નેચરને એકદમ રખતી હોય છે અને ઘરના સુશોભન માટે બહુ સુંદર લાગે છે. જેથી કરી હું પ્રયત્ન કરી રહ્યો છું અને વધુમાં વધુ હજી આ નારિયેળના કાચરામાંથી વધુમાં વધુ વસ્તુ બનાવી શકું તેવો પ્રયત્ન કરી રહ્યો છું.
શંભુભાઈ મિસ્ત્રીનું નામ સાંભળ્યું હતું કે વેસ્ટમાંથી બેસ્ટ સારી સારી વસ્તુઓ બનાવે છે. સાંભળવામાં આવ્યું હતું કે નારિયેળના કાચલામાંથી પણ સારી સારી વસ્તુ બનાવે છે, તો મારી ઈચ્છા થઈ કે એમની મુલાકાત લઉં. એમની મુલાકાત લેતા જ એવી એવી વસ્તુઓ હતી કે આપણને ખરીદવાની ઈચ્છા થઈ જાય અને મેં ઘણી બધી વસ્તુઓ ખરીદી પણ કરી. જેમ કે નારિયેળના કાચલામાંથી પક્ષી, કપરકાબી, ઘરમાં રસોડામાં આવતી સારી સારી વસ્તુઓ, વોલ ક્લોક, નાઇટ લેમ્પ વગેરે એમણે બનાવ્યા. આ જોતા એવું થાય છે કે બીજા પણ કારીગરો આમાંથી પ્રેરણા લે એ બહુ સારું કહેવાય. અને વેસ્ટમાંથી વેસ્ટ તો ઘણા લોકો બનાવતા હોય છે, પણ આ નારિયેળના કાચલામાંથી વેસ્ટમાંથી વેસ્ટ બનાવ્યું એ તો એક અદ્ભુત જ કહેવાય.
શંભુભાઈ મિસ્ત્રી દ્વારા જે નારિયેલના કાચલામાંથી વેસ્ટમાંથી બેસ્ટ જે અવનવી વસ્તુઓ બનાવે છે, જે ઘરમાં શોકેસમાં રાખવા માટે ઉપયોગી છે, તેને ખરીદવા માટે આજ હું તેમની શોપ પર આવેલો છું. અને આ એક અલગ પ્રકારની કંઈક નવો જ કોન્સેપ્ટ છે એમનો, જે મોદી સાહેબ દ્વારા સ્કિલ ઇન્ડિયામાં તેનો ઉપયોગ થઈ શકે એવો છે. અને આ કલા દ્વારા બીજા કારીગરો પણ આવી અવનવી વસ્તુઓ બનાવે એના માટે આ એક સારો પ્રયોગ છે.
શહેરમાં ઠંડીનું પ્રમાણ વધતા ગરમ વસ્ત્રોની પણ ખરીદી વધી. તિબેટિયન સ્વેટર બજારમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા. રવિવાર હોવાથી તિબેટિયન માર્કેટમાં તડાકો પણ હતો. મોટી સંખ્યામાં અમદાવાદીઓએ ગરમ વસ્ત્રોની ખરીદી કરી. 35 વર્ષથી અમદાવાદમાં તિબેટિયન સ્વેટર બજાર ભરાય છે. સીસીટીવી અને સિક્યુરિટી સહિતની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી.
टिबेटन मार्केट 35 साल से लगता है अहमदाबाद में और इस साल 2024 में एक रिवर फ्रंट ई ब्लॉक में लगा हुआ है और दूसरा जो हमारा मार्केट है वो अंचल मंडल gujarat यूनिवर्सिटी के ग्राउंड पे लगा हुआ है। हमारा मार्केट में आपको ये विशेषता है, आप जब हमारे मार्केट में आओगे तो बच्चे से लेकर बुजुर्गों की तक का आपको सारा वैरायटी मिल जाएगा। मेरे माता पिता ये 1976 में यहाँ आए थे, तो ये इतना लंबा समय में हमारा मार्केट चल रहा है। पर आपको हर एक सर्दी के लिए हर एक चीज़ मिलेगा। छोटे से छोटा एक हाथ का मोजा रख लीजिए और पैर का जुराब तक आपको मिल जाएगा। क्वालिटी हमारे यहाँ 500, 500, 600 से शुरू होता है। अगर आप थोड़ा बेहतर लोगे तो 2000, 2500 तक आपको मिल जाएगा।
मैं नारोल रहता हूँ, वैसे हरियाणा का रहने वाला हूँ। अच्छी मार्केट है, अच्छे कपड़े मिलते हैं यहाँ पर। मैं पिछले साल भी यहाँ से लेके गया हूँ और अच्छी क्वालिटी है, रेट फिक्स है, ज़्यादा मगजमारी वाली बात नहीं है। तो अच्छा लगता है यहाँ ऐसी मार्केट में आके खरीदारी करना।
અહીંયા મજા આવે છે આમ ખરીદી કરવામાં. ફેમિલી જોડે આવો, કોઈ દિક્કત વિક્કત આપણને થતી નથી. આપણને બધી સગવડ મળી રહે છે. અહીંયા બધા સીટીસી કેમેરા વેમેરા લાગેલા છે, તે માટે આપણને કંઈ તકલીફ જેવું નહીં. ફેમિલી લઈને આવો તો બિંદાસ લઈને આવો, તમને બહુ સારી સગવડ મળે છે.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો gujarat first.